હેલો દોસ્તો, કેમ છો? જય માતા, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, હું એક આજે એક નવો વિડીયો લઈને આવી ગયો છું, જ્યાં હું અત્યારે પાવાગઢ પાસે છું અને આજે હું તમને એક વિક્રમભાઈ ઠાકોરનું મૂવી રાધા તારા વિના મને ગમતું નથીના ચાર સીન બતાવવાનો છું. જે ચાર સીન છે એ અલગ અલગ લોકેશનના છે. તો દોસ્તો, ચાલો દોસ્તો, હું તમને ફોટા મેચ કરાવું. અને આ અત્યારે હું હાલમાં પાવાગઢ પાસે છું અને આ પાવાગઢનો ગેટ છે દોસ્તો. તો ચાલો દોસ્તો.
તો દોસ્તો, હું તમને પહેલો સ્ક્રીનશોટ મેચ કરાવીશ, જ્યાં શંભુજી બંધનું એલાન આપે છે અને ગુંડાઓ જે બસ સ્ટેન્ડ ઉપર બેસે છે. તો દોસ્તો, આ એ જગ્યા પરનું સીન લેવામાં આવ્યું છે દોસ્તો, જે હાલમાં એ બસ સ્ટેન્ડ તોડી નાખ્યું છે દોસ્તો. જ્યાં આજુબાજુમાં ઘણા પથ્થરો પડ્યા છે, જે બસ સ્ટેન્ડને તોડી નાખ્યું છે ત્યાંના છે દોસ્તો. અને મેં એક બે જણને બી અહીંયા પૂછ્યું તો એ લોકોએ બી કહ્યું કે આ સીન અહીંયા લેવામાં આવ્યો હતો દોસ્તો. તો દોસ્તો, આ ફિલ્મ બે હજાર આઠમાં આવી હતી. તો દોસ્તો, ઘણો બદલાવ આવી ગયો છે, પણ હું તમને બીજા ફોટા હું તમને મેચ કરાવીશ તો તમને લાગશે પરફેક્ટ કે આ જ સીન અહીંયાથી લેવામાં આવ્યો હતો દોસ્તો. તો ચાલો દોસ્તો, હું તમને બીજા ફોટા મેચ કરાવું. ત્યાર પછી દોસ્તો, હું તમને એક બીજો ફોટો મેચ કરાવું, જ્યાં ગુંડાઓ ઊભા હોય છે અને ગામવાળા સામેથી આવતા હોય છે અને સામે એક ઘર આપ્યું છે દોસ્તો. તો તમે આ ફોટોમાં મેચ કરી શકો છો, પણ ફરક એટલો છે કે આજુબાજુમાં એ ટાઈમ પર ઝાડ હતા નહીં અને આ બોર્ડ એ ટાઈમ પર હતું નહીં. તો દોસ્તો, બસ આ જ ફરક છે. અને આ સીન દોસ્તો અહીંયા લેવામાં આવ્યો હતો, જે તમે આ સામે ઘર છે તમે ફોટો મેચ કરી શકો છો.
તો દોસ્તો, આ જગ્યા પર ચાર સીન લેવામાં આવે છે. એક સીન ગુંડાઓ ઊભા હોય છે અને બીજો સીન અહીંયા રિક્ષા સળગાવે છે અને ત્રીજો સીન દોસ્તો વિક્રમભાઈ ઠાકોરની રિક્ષા આવે છે એ સીન બી અહીંયા લેવામાં આવ્યો છે અને ચોથો સીન દોસ્તો વિક્રમભાઈ ઠાકોર સાથે જે ફાઇટ સીન બતાવે છે એ પણ દોસ્તો અહીં જ લેવામાં આવ્યો છે.
ત્યાર પછી દોસ્તો હું તમને એક બીજો ફોટો મેચ કરાવું જ્યાં વિક્રમભાઈની રિક્ષા આવતી હોય છે અને તેની આગળ ગળનારા જેવું છે, વ્હાઈટ કલરનો પથ્થર છે દોસ્તો, એ તમે આ ફોટોમાં મેચ કરી શકો છો. અને તેની બાજુમાં એક ઝાડ છે દોસ્તો, એ તમે આપણા વિડીયોમાં તમે કમ્પ્લીટ ફોટો મેચ કરી શકો છો દોસ્તો. બસ દોસ્તો, ખાલી ફરક તમને એટલો દેખાશે કે એ ટાઈમ પર આજુબાજુ ઝાડ હતા વ્હાઈટ પથ્થર પાસે, અત્યારે બધું ક્લિયર છે, કાપી નાખ્યા છે, બસ એટલો જ ફરક છે દોસ્તો. ત્યાર પછી દોસ્તો હું તમને એક બીજો ફોટો મેચ કરાવું જ્યાં ગુંડાઓ રિક્ષામાં તોડફોડ કરતા હોય છે, તો તેની પાછળ તાડનું ઝાડ આપ્યું છે દોસ્તો. તો દોસ્તો આ સીન અહીંયાથી લેવામાં આવ્યો છે દોસ્તો. તો દોસ્તો કેમેરો નીચેથી લેવામાં આવ્યો હતો અને હાલમાં આ તમને બે તાડનો ઝાડ દેખાય છે, તો એ ટાઈમ પર બી બે તાડના ઝાડ હતા દોસ્તો, પણ કેમેરો એ રીતે લેવામાં આવ્યો હતો કે તમને એક જ દેખાય. તો દોસ્તો આ સીન અહીંયાથી લેવામાં આવ્યો હતો, તો તમે દોસ્તો ફોટો મેચ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો હું તમને એક બીજો ફોટો મેચ કરાવું, જે આ સ્ક્રીનશોટમાં તમે જોઈ શકો છો કે રિક્ષા જે સળગાવે છે તેની સામે લાઇટનો એક થાંભલો આપ્યો છે દોસ્તો, જે આપણા વિડીયોમાં પણ તમે ફોટો મેચ કરી શકો છો. પણ દોસ્તો ખાલી ફરક એટલો છે કે જે આ રિક્ષા સળગાવે છે તેની સામે બ્લુ કલરનું બોર્ડ છે દોસ્તો, ભૂરા કલરનું બોર્ડ આપેલું છે, જે હાલમાં એ બોર્ડ નથી દોસ્તો, બસ ખાલી એટલો જ ફરક પડ્યો છે ત્યાં. તો તમે દોસ્તો આ ફોટો તમે પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો આપણે એક નવા લોકેશન પર જઈશું અને આ લોકેશન ક્યાં આવેલું છે તો દોસ્તો તમે વિડીયો પૂરો જોજો એટલે હું તમને પૂરું સરનામું આપી દઈશ દોસ્તો. તો દોસ્તો ચાલો આપણા બીજા લોકેશન પર.
ત્યાર પછી દોસ્તો, આપણા બીજા નંબરના લોકેશન વચ્ચે આપણા આ ખાસ લોકેશન જેમ કે વડા તલાવ વચ્ચે આવે છે દોસ્તો. તો આ લોકેશન પર બી ઘણા ગુજરાતી ફિલ્મ અને ભોજપુરીના ફિલ્મના શૂટિંગ અહીંયા થઈ ચૂક્યા છે દોસ્તો. તો દોસ્તો, તેનો વીડિયો આપણે એક મૂક્યો છે આપણા યુટ્યુબ ચેનલ પર. તેમ છતાં આપણે કંઈક અહીંયા જે કંઈક લોકેશન નવું હશે તો એ પણ બનાવશું દોસ્તો. તો પણ હાલમાં આપણા જે લોકેશન પર જવાનું છે ત્યાંનું હું તમને ફોટો મેચ કરાવું. તો ચાલો દોસ્તો, આપણા વડા તલાવથી આપણા લોકેશન પર. તો દોસ્તો, આપણે આ બીજા લોકેશન પર આવી ગયા છે. તો દોસ્તો, આ લોકેશન પર જે પીઠીનો સીન બતાડે છે, જ્યાં તેમની બેન પીઠી પાછી લઈને આવે છે અને એક બાજુ વિક્રમભાઈ ઠાકોરની રિક્ષા આવે છે હાલોલ તરફથી અને બીજી તરફ જે સામેનો રોડ છે એ ઘોઘંબાનો રોડ છે દોસ્તો. તો આ સીન અહીંયાથી લેવામાં આવ્યો છે. તો ચાલો દોસ્તો, હું તમને ફોટા મેચ કરાવું.
તો દોસ્તો, આ સ્ક્રીનશોટમાં જે વિક્રમભાઈ ઠાકોરની જે પીઠીનો સીન છે, જ્યાં તેમની બેન પીઠી લઈને આવે છે, જ્યાં ગુંડાઓની ગાડી આવતી હોય છે, એ સીન આ રોડ પરનો છે દોસ્તો. જે આ ચોકડી ખરખડી અને રાયના મુવાડાની ચોકડી છે દોસ્તો, જે થોડું આગળથી લેવામાં આવ્યું છે દોસ્તો. અને બીજી તરફ વિક્રમભાઈ ઠાકોરની જે અહીંયાથી રિક્ષા આવે છે એ દોસ્તો હું તમને અહીંયાથી ફોટો મેચ કરાવું છું. જ્યાં આ વીજળીનો થાંભલો આપ્યો છે દોસ્તો, ત્યાં એ તમે આ પરફેક્ટ ફોટો મેચ કરી શકો છો દોસ્તો. અને આ બાજુમાં આ ઘરનાળું છે, જ્યાં સફેદ કલર કરવામાં આવ્યો છે અને વિક્રમભાઈ ઠાકોરના ફિલ્મમાં પણ આ ઘરનાળું બતાડ્યું છે અને સફેદ કલર કરેલો છે દોસ્તો. અને આ પાછળ તેની પાછળ વીજળીનો થાંભલો છે, તે તમે પરફેક્ટ ફોટો મેચ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો આપણે આપણા ત્રીજા નંબરના લોકેશન પર જઈશું. તો દોસ્તો, આપણે એ લોકેશન પર આવી ગયા જ્યાં વિક્રમભાઈની બહેન પીઠી લઈને આવે છે. તો વિક્રમભાઈની બહેન આ જગ્યા પર પીઠી તેમને પાછી આપે છે અને વિક્રમભાઈની રિક્ષા અને ગુંડાઓની ગાડી આ જગ્યા પર દોસ્તો ઊભી હોય છે, જે તમે આ ફોટોમાં મેચ કરી શકો છો દોસ્તો. તો દોસ્તો, આ સીન આ જગ્યા પરથી લેવામાં આવ્યું હતું. તો દોસ્તો, ખાલી ફરક હમણાં એટલો છે કે અત્યારે હાલમાં આ લાઇટના થાંભલો છે એ અત્યારે હાલમાં આવી ગયા છે અને શૂટિંગ દરમિયાન એ આ લાઇટનો થાંભલો હતો નહીં. અને જે બોર્ડ માર્યું છે દોસ્તો, તો સામે આ ગામનું નામ આપેલું છે ગોવિંદપુરી અને આ વડસરા ચોકડીનો સીન છે દોસ્તો. અને બીજા એક ફોટોમાં આ વિક્રમભાઈની પાછળ એક ઘર છે દોસ્તો, જે હાલમાં પણ છે અને આપણા હાલના વિડીયોમાં પણ આ ઘર છે, જે તમે ફોટો દોસ્તો મેચ કરી શકો છો. અને દોસ્તો, આ એક બીજું બોર્ડ માર્યું છે, જે ફિલ્મમાં દિયોદર ગામનું બોર્ડ બતાડ્યું છે. એ ખાલી ફિલ્મના શૂટિંગ પૂરતું જ રાખવામાં આવ્યું હતું દોસ્તો, જે ખરેખર રિયલ સીન હાલમાં આવું દેખાય છે દોસ્તો, જે તમે હાલમાં ફોટો આ મેચ કરી શકો છો.
ત્યાર પછી દોસ્તો આપણે આપણા ચોથા લોકેશન પર આવી ગયા છે, જ્યાં વિક્રમભાઈ મમતા સોનીને પ્રપોઝ કરતા હોય છે અને આ જગ્યા પર પેલા ગુંડાઓ છેડતી કરતા હોય છે અને જે ફાઇટ સીન આવે છે એ દોસ્તો આ રોડ પરથી લેવામાં આવ્યું છે. તો ચાલો દોસ્તો, હું તમને ફોટા મેચ કરાવું. તો દોસ્તો, આપણે આ સ્ક્રીનશોટ મૂક્યો છે જ્યાં વિક્રમભાઈ ઠાકોર મમતા સોનીને કહેતા હોય છે કે ખરેખર એ રાધા તમે જ છો. તો એ સીન દોસ્તો અહીંથી લેવામાં આવ્યો છે અને વિક્રમભાઈ ઠાકોરની પાછળ એક ઘર છે દોસ્તો, જ્યાં એક ઓયડી જેવું આપ્યું છે. તો દોસ્તો, તમે આ ફોટોમાં તમે પરફેક્ટ મેચ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો હું તમને એક લાસ્ટ છેલ્લો ફોટો મેચ કરવા જઈ રહ્યો છું, જ્યાં મમતા સોનીની જે ગુંડાઓ છેડતી કરતા હોય છે. તો દોસ્તો ચાલો તમને ફોટો મેચ કરાવું. તો દોસ્તો આ એ જગ્યા છે જ્યાં મમતા સોનીને ગાડીમાં બેસાડીને અને તે ગુંડાઓ છેડતી કરતા હોય છે, જે આ સીન અહીંયાથી લેવામાં આવ્યો હતો દોસ્તો. અને પાછળ તમે એક નાની કેનલનું પોખ્યું છે દોસ્તો, જે વ્હાઈટ કલરની દિવાલ છે, જે તમે દોસ્તો ફોટો મેચ કરી શકો છો. તો દોસ્તો આપણે એક એવા લોકેશન પર આવી ગયા છે જ્યાં ગુજરાતીના ઘણા બધા ફિલ્મોના શૂટિંગ અહીંયા થઈ ચૂક્યા છે. તો દોસ્તો હું એક ફિલ્મનો સ્ક્રીનશોટ મૂકું છું, જે ફિલ્મનું નામ છે જિંદગી જીવી લે. તો દોસ્તો તમારે એ જણાવવાનું છે કે આ લોકેશન ક્યાં આવેલું છે, તો દોસ્તો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આ લોકેશન ક્યાં આવેલું છે તો તેનો પણ વિડીયો આપણે બનાવી ચૂક્યા છે દોસ્તો, તો વિડીયો તમે જરૂરથી જોજો. તો ચાલો દોસ્તો મળીએ છીએ એક નવા વિડીયોમાં. આવજો.